આજે આપણે બનાવશું અથાણું, તો કેરી અને લસણનું. આ થોડુંક આપણે આદુ પીસીને લીધું છે અને થોડુંક લસણ પીસેલું લીધું છે અને બાકી આપણે આ એસકે મસાલો લીધો છે. તો આપણે આજે બનાવવાનું છે અથાણું. અને ગેસ શરૂ કરીને તવી મૂકી દીધી છે. તો આની અંદર આપણે નાખશું તેલ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો સૌ પ્રથમ આપણે હિંગ નાખશું. તો હિંગ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આદુ લસણ પેસ્ટ નાખશું. એને આપણે હલાવી લેશું. હવે આપણે આખું લસણ નાખશું. હવે આપણું લસણ સડી ગયું છે. તો આની અંદર આપણે હળદર નાખશું અને થોડુંક આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. તેને પણ આપણે બરાબર હલાવી લેશું. હવે આપણે આ કેરીને ખમણી લીધેલી હતી, તો આપણે તે નાખશું. હવે આને આપણે સડવા દેવાની છે ધીમા તાપે. હવે આપણું અથાણું સડી ગયું છે, બરાબર સતળાઈ ગયું છે. તો હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું. હવે આને નીચે ઉતારી અને ગરમા ગરમ હોય ત્યારે જ આપણે આ એસકે મસાલો આપણે નાખી દેવાનો છે. આપણું ખાટું અથાણું છે, આમાં ગોળ નાખવાનો નથી. જેને ગળ્યું ભાવતું હોય એ ગોળ નાખી શકે છે, પણ અમને ખાટું ભાવે છે એટલા માટે અમે આ ખાટું અથાણું કર્યું છે. અને આને આપણે હવે એક બરણીમાં ભરીને અને ફ્રીજની અંદર રાખવાનું છે. બહાર રાખવું હોય તો આની અંદર તેલ ઝાઝું એડ કરવાનું અને ફ્રીજમાં રાખવું હોય તો તેલ ઓછું હોય તો પણ ચાલે છે. આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ઠરી ગયું છે. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.
સરસ મજાનું થયું છે ખાટું મીઠું. આપણું કેરી લસણ આદુનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને કોઈને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને જરૂર બનાવજો.